નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવેશ ગાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran 9નું angreji, આપણી પ્રિય લેંગ્વેજ, સેકન્ડ લેંગ્વેજ, આપણો વિષય angreji, જેનો વિષય છે આપણો, યુનિટ છે આપણું યુનિટ નંબર 8, નામ છે A Day in the Life of an Indian Fighter Pilot, એટલે કે ભારતીય ફાઇટર પાયલોટના જીવનનો એક દિવસ. વિદ્યાર્થી મિત્રો, થઈ જાઓ તૈયાર, કારણ કે આપણે ભારતના ગર્વ વિશે એટલે કે ભારતની આર્મી વિશે એક પાઠ ભણવા જઈ રહ્યા છીએ કે એમના જે ફાઇટર પાયલટ છે, એટલે કે જે એરફોર્સમાં કામ કરતા જે પાયલટ છે, તેમના જીવનનો એક દિવસ જે છે, એક દિવસની આખી દિનચર્યા જે છે એ આપણે ભણવાની છે. તો ચાલો ભણીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આપણી ટેક્સ્ટ બુકના 7 પાઠ, 1થી 7 પાઠ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ આપણો પાઠ. પાઠ કહે છે A Day in the Life of an Indian Fighter Pilot, એટલે કે ભારતીય ફાઇટર પાયલટ, ભારતીય લડાકુ પાયલટના જીવનનો એક દિવસ, એક એનો દિવસ જે છે એ વર્ણવવાનો છે. તો શરૂઆત થાય છે, It's a 5 o'clock on the cold February morning. ફેબ્રુઆરી મહિનાની ઠંડી સવારના 5 વાગ્યા છે અને વિંગ કમાન્ડર કે એસ સુરેશ, જે વિંગ કમાન્ડર છે, કોણ, નામ શું છે એનું? કે એસ સુરેશ. તે કે Suresh steps into a staff car, સ્ટાફની ગાડીમાં બેસે છે. સ્ટેપ્સ ઇન્ટુ એટલે શું થાય? અંદર બેસવું. કે સ્ટાફની ગાડીમાં બેસે છે અને that will take him to the air base of Indian Western Sector, કે જે સ્ટાફની ગાડી એને ક્યાં લઈ જશે? ભારતના પશ્ચિમ વિભાગના એર બેઝ પર, એટલે કે હવાઈ મથક ઉપર લઈ જશે. એ છે આગળ the black car, એ જે કાળા રંગની ગાડી હતી તે કાળા રંગની ગાડી જે છે એ ક્યાંથી પસાર થાય છે? Passes throughout barrack type houses. તે કાળી ગાડી જે છે એ બેરક જેવા મકાનો પાસેથી પસાર થાય છે and stops at the Air Force security gate. અને એ સીધી ગાડી ક્યાં ઊભી રહી છે? એરફોર્સના એટલે કે વાયુસેનાના સિક્યોરિટી ગેટ પાસે, સુરક્ષા ગેટ પાસે જે છે ગાડી ઊભી રહી છે. હવે ત્યાં ગેટ ઉપર પાછા ગાર્ડ તો હોય ને, એરબેઝ છે, ઇન્ડિયન એરબેઝ, તો એના વોચમેન રાખ્યા હોય અથવા કોફી ઓફિસર્સ રાખ્યા હોય. તો યુનિફોર્મ્ડ ગાર્ડ, એક યુનિફોર્મ પહેરેલો ગાર્ડ, એક ગણવેશ પહેરેલો ચોકીદાર જે છે, રેકોગ્નાઇઝ સુરેશ, સુરેશને ઓળખી જાય છે, એન્ડ સેલ્યુટ્સ હિમ સ્માર્ટલી, અને તેને જે છે રૂઆબથી સલામ આપે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ખ્યાલ છે એ જે આર્મીના ડિસિપ્લિન્સ જે હોય, આર્મીના રૂલ્સ પ્રમાણે જે સલામ આપવાની ઢબ હોય ને, સૌથી વધારે વખણાઈ ગયેલી ઢબ છે. આમ પરફેક્ટલી જે છે આમ એંગલ સાથે જે છે એને રૂઆબથી સલામ આપવામાં આવે છે. આગળ કહે છે behind the gate. Behind the gate એટલે શું થાય? ગેટની પાછળ. ગેટની પાછળના ભાગમાં stands MiG of IAF squadrons. Stand MiG, MiG એટલે શું થાય? વિમાનનું નામ છે. અને આઈએએફ, આઈએએફ એટલે થાય ઇન્ડિયન એરફોર્સ સ્ક્વોડ્રનના જે છે ભારતીય વાયુસેનાના એમઆઈજી એટલે કે વિમાનો ઊભા છે.
Each under a different commander. અને દરેક સ્ક્વોડ્રનનું, એટલે કે દરેક વિમાનનું એક એક કમાન્ડર સંચાલન કરે છે. K S Suresh, called as a Cookie, commands 321 squadron. કે કે એસ સુરેશ, કે જેનું નામ શું રાખ્યું છે અહીંયા? કુકી. કે એસ સુરેશને લોકો કુકીના નામે ઓળખે છે અને તે કેટલામાં નંબરનું? તો કે 321 નંબરના વિમાનનું સ્ક્વોડ્રનનું સંચાલન કરે છે. At 5:20 AM, સવારના 5:20 વાગે, Cookie is in flight planning room. Cookie જે છે એ ક્યાં છે? તો કે ફ્લાઇટના પ્લાનિંગ રૂમમાં, એટલે કે આયોજન કક્ષમાં ઊભા છે. હવે તો સમજો કે સર, નામ છે કે એસ સુરેશ, તેનું નામ કુકી કેમ? એવું કેમ નામ પાડ્યું? તો પહેલી વસ્તુ યાદ રાખો કે મિલિટરીમાં જેના લાંબા લાંબા નામ હોય ને, એના લાંબા લાંબા નામ હોય અથવા એમ કહેવાય કે બહુ લેન્ધી નામ હોય, કંઈક અટપટા નામ હોય, એવા નામને નામ દ્વારા ઓળખાવાને બદલે એને એક ઉપનામ આપવામાં આવે, એને એક બિરુદ આપવામાં આવે અને પછી બિરુદના કારણે જ તે જે છે એને ઓળખવામાં આવતા હોય છે. તમે શેરશાહ નામનું મૂવી જોયું હશે, તો શેરશાહમાં જે વિક્રમ મલ્હોત્રા જે હતા, એમને જે છે સિદ્ધાર્થ મલ્હોત્રા જેનું પાત્ર ભજવ્યું હતું, એમને કયું નામ આપવામાં આવ્યું હતું? શેરશાહ નામ આપવામાં આવ્યું હતું. તો એ પછી આ આખી ટીમમાં, આખા સ્ક્વોડ્રનમાં, આખા એરફોર્સની અંદર એને ખાલી ઈ નામે જ ઓળખવામાં આવે, એનું પછી આખું નામ લેવાની જરૂર પડે નહીં. તો અહીંયા જે કે એસ સુરેશ છે એનું નામ શું પાડ્યું છે? કુકી. તો લોકો હવે એને કુકીના નામે જ ઓળખે છે. આગળ વધીએ. આગળ કહે છે, There are maps and identification charts. નકશાઓ છે, બીજા ચાર્ટ્સ છે, ઓન the walls, દિવાલ ઉપર. Today's order for Cookie is an air strike at Batla, Punjab at 7 AM. આજનો ઓર્ડર, ટુડેઝ ઓર્ડર એટલે શું થાય? આજનો હુકમ. શું છે હુકમ કુકી માટે? કે એન એર સ્ટ્રાઇક, એક હવાઈ હુમલો કરવાનો છે. ક્યાં હુમલો કરવાનો છે? બાટલા ગામ ઉપર. બાટલા નામના ગામ ઉપર જે છે હવાઈ હુમલો કરવાનો છે. કેટલા વાગે? સવારના 7 વાગે. અત્યારે કેટલા થયા છે? 5:20. 5:20એ જે છે કુકી આયોજન કક્ષમાં છે અને ત્યાં એને હુકમ મળે છે. શું હુકમ મળે છે? 7 વાગે બાટલા ગામ ઉપર જે છે એક હવાઈ હુમલો કરવાનો છે. પછી He will lead two planes formation, કે તે જે છે બે વિમાનની ફોર્મેશન, એટલે કે બે ટુકડીની ફોર્મેશનમાં જશે, અગેન્સ્ટ the enemy, દુશ્મનો સામે, 17th Armoured Brigade of hostile country, એટલે કે દુશ્મન દેશના 17મા આર્મર બ્રિગેડ સામે તેઓ, તેઓ એટલે કોણ? કુકી, બે વિમાનના ફોર્મેશનમાં, એટલે કે બે વિમાનની ગોઠવણીનું સંચાલન કરશે. This mission is assigned by the command headquarters. આ મિશન કોણે આપ્યું છે? આ મિશન એને કમાન્ડ હેડક્વાર્ટર્સ, એટલે કે લશ્કરી વડા મથકમાંથી, જે મેઇન ઓફિસ છે, હેડ ઓફિસ, ત્યાંથી મળેલું છે.
અને પછી કહે છે, "War time conditions are practiced as actually as possible." યુદ્ધકાલીન પરિસ્થિતિઓની તાલીમ શક્ય તેટલી વાસ્તવિક રીતે લેવામાં આવે છે. કે ખરેખર જ્યારે યુદ્ધ થયું તો ત્યારે જ કઈ શીખવા નહીં બેસાય ને, એટલે યુદ્ધકાલીન પરિસ્થિતિઓની જે છે તાલીમ શક્ય હોય, જેટલી પોસિબલ હોય તેટલી આવી રીતે હકીકતમાં વાસ્તવિક રીતે લેવામાં આવે છે. ઓન this day, આ દિવસે, Cookie is too busy to worry about the risk. Cookie જે છે બહુ જ વ્યસ્ત છે. શેમાં વ્યસ્ત છે? To worry about the risk, જોખમની ચિંતા કરો. કે કુકી આ દિવસે એટલા બધા વ્યસ્ત છે કે તેઓ જોખમની ચિંતા કરતા નથી, રિસ્કની જે છે ચિંતા નથી કરી શકતા. He calls the meteorological officer, કે તે મેટ્રોલોજીકલ ઓફિસર એટલે શું થાય? હવામાનની માહિતી રાખનાર ઓફિસર, એને બોલાવે છે, હવામાન અધિકારીને બોલાવે છે, to get the weather report, કે જેનાથી હવામાનનો યોગ્ય રિપોર્ટ મળી શકે. શું કહે છે? હવામાનની માહિતી મેળવવા માટે તેઓ હવામાનના અધિકારીનો સંપર્ક કરે છે અને બોલાવે છે. હવે હવામાનની માહિતી મળે છે. શું માહિતી મળે છે? Thick clouds at 550 meters, કે 550 મીટર પર ગાઢા વાદળ છે. વિઝિબિલિટી 5 કિલોમીટર્સ, કે 5 કિલોમીટર સુધી સ્પષ્ટ દેખી શકાય છે. વિઝિબિલિટી એટલે શું થાય? 5 કિલોમીટર સુધી સ્પષ્ટ તમે જોઈ શકશો. A haze at 400 meters, કે 400 ને મીટર સુધી ધુમ્મસ, 400 મીટર એ શું છે? ધુમ્મસ આવેલું છે. West wind at 15 kilometer per hour, કે 15 કિલોમીટર પર આવરની ઝડપે ફૂંકાતો પશ્ચિમી પવન અને સ્લાઇટ એર ડિસ્ટર્બન્સ, અને થોડુંક એવું તોફાની હવા, થોડીક એવી ઝોલા ખવડાવતો એવો પવન. તો આ હવામાનનો રિપોર્ટ મળી ગયો. પછી શું કહે છે? Now markers pen, ruler, protractors and compasses are waiting for him on the long wooden table. એટલે કે લાંબા એક લાકડાના લાંબા ટેબલ પર કઈ કઈ વસ્તુ? માર્કર પેન, પછી રૂલર એટલે ફૂટપટ્ટીઓ, કોણ માપકો અને હોકા યંત્રો જે છે તેમની રાહ જોઈ રહ્યા છે. પછી Cookie takes out a map from the shelf. Cookie જે છે અભરાઈ પરથી એક નકશો લઈ લે છે અને ચોક્સ આઉટ the path, અને જ્યાં જવાનું છે આખે આખો પાથ, આખે આખો રસ્તો જે છે ત્યાં દોરે છે. વિમાનનો માર્ગ અને ગતિ નક્કી કરે છે. Path and speed of the plane, કે આખા કયા રસ્તા ઉપર વિમાન લઈ જવાનું છે, તે રસ્તો કયો હશે, તેની સ્પીડ કેટલી હશે, એ બધું નક્કી કરે છે. હવે આપણને તેમ થાય ને, જો મારી ને તમારી જેવા જે સામાન્ય માણસો છે એને તો વળી શું થાય કે સર, વિમાન લઈને જવાનું છે, ઉડીને બૂમ કરીને વહી આવવાનું છે, હે ને? એવું ન હોય. એટલું જેટલું સિમ્પલ લાગે એટલું સિમ્પલ હોય નહીં. કે અહીંયાથી ત્યાં જવાનું છે તો રસ્તો કેવો છે, હવામાં વળી ક્યાં ટ્રાફિક નડવાની છે? સીધું જ જવાનું હોય ને. અરે એમ નહીં, વાતાવરણ કેવું છે, વચ્ચે જે છે ગાઢ વાદળો છે કે નહીં, વાદળો વચ્ચે વીજળી થાય છે કે નહીં, કારણ કે વીજળીવાળા વાદળો વચ્ચે વિમાન ન જઈ શકે, બરોબર? એ બધી વસ્તુ જોવું પડે. સાથે સાથે જ્યાં ટાર્ગેટ છે એ ટાર્ગેટમાં કેટલા અંતરે બોમ્બ મૂકવો, પવન કેટલો છે, એ બધી વસ્તુ નોંધવી પડે ને. તો એટલા માટે જે છે એ શું કરે છે? એક આખું મિશનનું પ્લાનિંગ તૈયાર કરે છે ને ઇન વન આવર, એટલે કે એક કલાકની અંદર the mission is planned. એક કલાકની અંદર આખી યોજના તૈયાર થઈ જાય. Then he goes to the another room and discuss the target with an army officer. પછી બીજા રૂમમાં જાય છે અને બીજા રૂમમાં જે છે આર્મી ઓફિસર સાથે, એક લશ્કરી અધિકારી સાથે જે છે લક્ષ્યની કે જ્યાં ટાર્ગેટ, જ્યાં બોમ્બ ફોડવાનો છે તેની ચર્ચા કરે છે. Squadron Leader Bundle Tyagi is present there. Squadron leader, squadron લીડરનું નામ શું છે? બંડલ. સ્ક્વાડ્રન લીડર બંડલ જે છે, એટલે બંડલ ખરેખર એનું ઉપનામ છે, એનું સાચું નામ ત્યાગી છે. એ ત્યાગી ત્યાં હાજર હોય છે. He is Kuki's wingman on this trip, કે તે આ કુકીના વિંગમેન છે. વિંગમેન એટલે શું? તો વિંગમેન એટલે જો એક સમજાવું, આપણે બે વિમાનની ફોર્મેશનમાં જવાનું છે, રેડી? આપણે જે યુદ્ધ છે નાનું એવું, એ નાના એવા યુદ્ધમાં બે વિમાન લઈને જવાનું છે. તો એક લીડ કરશે, એટલે એક આગળ ચાલશે અને એક તેની પાછળ ચાલશે. એક મેઇન વ્યક્તિ હશે, એક એનો સહાયક હશે. તો સહાયકને ઇંગ્લિશમાં આર્મીની ભાષામાં વિંગમેન કહેવામાં આવે છે. આર્મી એટલે એરફોર્સની ભાષામાં, એરફોર્સની ભાષામાં તેવા સહાયકને શું કહેવાય? વિંગમેન. તો કુકી જે છે એ શું કરવાના છે? લીડ કરવાના છે. કુકી મિશનને આગળ લઈ જવાના છે અને વિંગમેન એટલે કે જે બંડલ છે એની પાછળ રહેવાના છે. ક્લિયર? આગળ વધીએ. આગળ કહે છે, ડ્યુરિંગ this exercise, એટલે કે આ પ્રકારની તાલીમ દરમિયાન રેન્ક મીન્સ નથિંગ, કે તમે કેવડા મોટા ઓફિસર છો, તમે લેફ્ટનન્ટ છો, જનરલ છો, કર્નલ છો, કાંઈ ફેર નથી પડતો. જ્યારે યુદ્ધ આવશે, બરોબર, ત્યારે બધું સરખું જ થઈ જાય છે. હું કહે છે કે આવી તાલીમ દરમિયાન હોદ્દાનું કોઈ મહત્વ નથી. Only 20 minutes are left before the engine starting time. Engine શરૂ કરવાના સમયને ખાલી 20 મિનિટની જ વાર હોય છે. Kuki grabs helmet. Cookie જે છે હેલ્મેટ લે છે, ઓક્સિજન માસ્ક લે છે એન્ડ હેડસેટ, અને જે કાનમાં પેલા પહેરવાના આવે ને હેડસેટ, તે લે છે અને walks to the servicing station, અને પોતે સર્વિસિંગ સ્ટેશન તરફ જાય છે. હવે 20 જ મિનિટની વાર છે કે હવે વિમાન ઉડાડવાનું છે, એની 20 મિનિટની વાર છે. આ બધી વસ્તુ લઈને તે ક્યાં જાય છે? સર્વિસિંગ સ્ટેશન તરફ જાય છે. There he examines form, clarifying that every part in the plane has been checked. ત્યાં જે છે એ દરેક ભાગ, વિમાનનો દરેક ભાગ બરોબર તપાસવામાં આવ્યો છે કે કેમ તેનું પ્રમાણપત્ર આપતા ફોર્મને તેઓ તપાસે છે. હવે જો થયા એવું કે આમ માની લો કે અચાનક યુદ્ધ કરવાનું થયું, અચાનક હુમલો કરવાનો થયો, વિમાન ખરાબ હોય તો ત્યારે હું રિપેર કરવા બેસવાનું એમ ન હોય ને. વિમાનને દરરોજ ને દરરોજ જે છે ચેક કરવામાં આવે. તો એ જે પ્રમાણપત્ર લખ્યું હોય કે ભાઈ, આની અંદર આ વસ્તુ હતી, સુધાર નાખી છે, આ ભૂલ હતી, આ સુધાર નાખી છે, આમાં કાંઈ નહોતું, આમાં કાંઈ નહોતું, આ પરફેક્ટ છે, તો એ પ્રમાણપત્રને આખું ચેક કરે છે. Then he walks around the plane. ત્યારબાદ તે વિમાનનો એક ફરતો આટો મારે છે. ફરતે એક જે છે આખે આખો એક રાઉન્ડ મારે છે. શું માટે? શેના કરવા માટે? ટુ ચેક, ચેક કરવા માટે, for leaks, loose panels and pins, કે કોઈ લીકેજ નથી, કોઈ પિન ઢીલી નથી લઈ ગઈ ને, કોઈ પેનલ ઢીલી નથી રહી ગઈ, એ પ્રકારની વસ્તુ જે છે તપાસવા માટે તે આખા આખા વિમાનનો એક ફરતો આટો મારે છે. પછી શું થાય છે? પછી કહે છે, there are none, કે ત્યાં કોઈ લીકેજ કે કોઈ ઢીલી પિન હોતી નથી. So he climbs into his seat. તેથી તે પોતાની સીટ ઉપર ચડીને, આમ કૂદીને ચડી જાય છે. કનેક્ટ્સ his oxygen supply, ઓક્સિજનનો પુરવઠો, ઓક્સિજન સપ્લાય ચાલુ કરે છે, એન્ડ રેડિયો, અને રેડિયો ચાલુ કરે છે. તો રેડિયો ત્યાં બેઠા બેઠા ગીત સાંભળવા છે? અરે, એ રેડિયો નહીં, જે કાન હેડસેટ પહેરેલા હોય એમાં જે છે એ એની અને જે નીચે જે ઓફિસર હોય એની સાથે વાતચીત કરવા માટે જે રેડિયો પહેરવો પડે ને, એની વાત થાય છે અહીંયા. આગળ વધીએ. આગળ હું કહે છે? આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમારી માટે તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો હવે કોઈ વિલંબ કરવાની જરૂર નથી, ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો ચાલો આગળ વધીએ. આગળ આપણને કહે છે, Next he pulls out a safety pin from the seat. પછી તે સીટમાંથી એક સુરક્ષા પિન જે છે એને બહાર કાઢે છે. એન્ડ then becomes live, અને પછી લાઈવ થઈ જાય છે. સર, આમાંય લાઈવ થવાનું આવે? લાઈવ થઈ જાય એટલે થાય છે એ વિમાનને જીવંત કરે છે, વિમાનને ચાલુ કરે છે. ટૂંકમાં કેમ આપણે આપણી ટુ વ્હીલર ઉપર બેસીને એક્ટિવામાં આમ ચાવી ચાલુ કરીને આમ સેલ્ફ મારવી, એન જેમ જે છે એ વિમાનમાં જે છે એ ટૂંકમાં ત્યાં ચાવી નાખવાની ન હોય, એની જગ્યાએ ચાવી એક હોય કાઢવાની હોય, એ સેફ્ટી પિન કાઢવાની હોય. અને જો હવે એક આપ્યું છે, If he pulls out the cord, cord એટલે થાય દોરો, દોરો એટલે આમ કહેવાય એક દોરી, કે જો એક દોરી ખેંચે, સીટ હોય ને સીટની બાજુમાં એક દોરી હોય, જો એ દોરી ખેંચે, ઇફ આપ્યું છે, જો સમજજો, જો એ દોરી ખેંચે, the seat with a parachute will rocket 200 meters out of the aircraft in less than a second.
ટૂંકમાં ધીમે ધીમે સમજો. The seat with a parachute, એટલે કે સીટ પેરાશૂટ સાથે, will rocket, rocket થશે. રોકેટ થશે એટલે ટૂંકમાં ઉડશે, ઉછળશે. જો આવી રીતે બહાર નીકળી જશે. 200 મીટર્સ, વિમાનથી 200 મીટર ઉપર, આઉટ ઓફ the aircraft, વિમાનથી 200 metre ઉપર લઈ જશે, in less than a second, એક સેકન્ડ કરતા ઓછા સમયમાં. મતલબ થાય કે જો એ દોરી જે સીટ છે, સીટની બાજુમાં જે દોરી છે, જો એ દોરીને ખેંચવામાં આવે તો એક સેકન્ડથી પણ ઓછા સમયમાં સીટ આખે આખી પેરાશૂટ સાથે રોકેટ થઈને વિમાનથી 200 મીટર દૂર જે છે એ ખુલી જશે પછી પેરાશૂટ. એટલે ટૂંકમાં માની લો કે કોઈ સમયગાળો એવો આવ્યો કે પાયલોટને જે છે હવે એ વિમાન મૂકી દેવું પડે એમ છે, વિમાન ક્રેશ થઈ ગયું છે, તો એ વિમાનને મૂકી દેશે ને પોતાનો જીવ એ બચાવી લેશે. એના માટે સુરક્ષા માટે જે છે આ પ્રકારના સાધન અહીંયા ગોઠવેલા છે. ટૂંકમાં એ કઈ હજી દોરી ખેંચતા નથી, એ ખાલી કહેવા માંગે છે કે જો એ ખેંચે તો એને આવું થશે. જો અહીંયા ઇફ લખ્યું છે કે જો એ દોરી ખેંચશે તો આ પ્રકારની ક્રિયા થઈ શકશે. ઓકે, આગળ વધીએ. આગળ કહે છે, Finally, the last compulsory check before the take off. છેલ્લે જે છે ઉડતા પહેલા એક છેલ્લી ફરજિયાત તપાસણી આવી. It is called tail off. તેને ટેલ ઓફ કહેવામાં આવે છે, ટેફલોપ કહેવામાં આવે છે. Trim, air pressure, air brakes, ailerons, flaps, fuel instruments, oxygen, hydraulics અને ફિલ્મ્સ. આ બધી વસ્તુ જે છે, ન્યુમેટિક્સ, આ બધી વસ્તુ જે છે ચેક કરવાની હોય. કઈ કઈ વસ્તુ? તો કે trim, air pressure, air brakes, ailerons, flaps, fuel instruments, oxygen, hydraulics અને ન્યુમેટિક્સ. આગળ વધીએ. આગળ હું કહે છે, Now he begins to taxi. હવે એને વિમાનને ટેક્સી કરવાનું એટલે કે ચાલવાનું શરૂ કરાવે છે. ટેક્સી કરવું એટલે શું? તો વિમાન પાર્કિંગમાં ઊભું હોય ને, એ પાર્કિંગમાંથી વિમાનને પાછું રનવે ઉપર લાવવું પડે, તો ટેક્સી કરાવે છે. ઓન the runway, runway ઉપર, Wingman Tyagi joins him in another MiG 21. Wingman Tyagi જે છે ને બીજા MiG 21માં એમની સાથે જોડાય છે, which is a single seater fighter plane, કે જે એક સિંગલ સીટર એટલે કે એક જ વ્યક્તિ બેસી શકે એવડું ફાઇટર પ્લેન છે. ટેક ઓફ પરમિશન રિસીવડ, ઉડવાની પરવાનગી મળી જાય છે. And the two pilots accelerate the runway. અને બંને વિમાનોના જે પાયલટ છે એ પોતાના રનવે ઉપર ગતિ વધારે છે. એક્સલરેટ આપણી ભાષામાં કહું તો લીવર વધારે છે, લીવર આપે છે. Their wings tips are just some centimeters apart. તેમના વિમાનની પાંખોની અણી જે છે થોડાક જ સેન્ટીમીટર ઉપર કરે છે. They lift off at 360 km per hour and soon climb up and get 950 km per hour. કે જેવા એ ઉડે ત્યારે તરત જ 360 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પકડી લે છે અને વિમાન ઉપર ચડાવ્યા પછી થોડીક જ વારમાં વધુ ઊંચાઈએ જઈને 950 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તેઓ ઉડવા માંડે છે. વિચાર કરો વિદ્યાર્થી મિત્રો, આંખો પહોળી થઈ ગઈ છે ઘણા સાંભળીને. 950 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ.
It is 6:45, 6:45 થઈ ગયા છે અને 15 minutes before the time on target. અને ટાર્ગેટ એટલે કે જે જગ્યાએ બોમ્બ ફોડવાનો છે એ જગ્યા ઉપર પહોંચવાની ખાલી કેટલા મિનિટની? 15 મિનિટની વાર છે. આગળ વધીએ. હવે 6:55 એટલે કે 6:55, કેટલી મિનિટની વાર છે હવે? હવે ખાલી 5 મિનિટની વાર છે. They reach their first check point. તેઓ પોતાના પહેલા ચેક પોઈન્ટ ઉપર પહોંચી જાય છે. A village named Mirthal down on the earth. Mirthal નામનું ગામ કે જે પૃથ્વી ઉપર આવેલું છે. હવે સર, ચેક પોઈન્ટનું કામ શું આમાં? તો સમજાવું કે માની લો કે અહીંયા જે છે આ પ્રકારનો રસ્તો છે અને આ જગ્યાએ ટાર્ગેટ છે. ઓકે, આવો એક રસ્તો છે ને આ જગ્યાએ શું છે? જો એમાં રાઉન્ડ કરીને શું છે? ટાર્ગેટ. તો અહીંયા, અહીંયા, અહીંયા ને અહીંયા વચ્ચે વચ્ચે ચેક પોઈન્ટ રાખવામાં આવે. શેના માટે ચેક પોઈન્ટ રાખવામાં આવે? કે ભાઈ, રસ્તો વ્યવસ્થિત છે કે નહીં, કે ભાઈ, વિમાન જે છે રસ્તા ઉપર વ્યવસ્થિત ચાલે છે કે નહીં. જો પહેલો ચેક પોઈન્ટ ક્લિયર, પછી બીજો ચેક પોઈન્ટ ક્લિયર, ત્રીજો ચેક પોઈન્ટ ક્લિયર, પછી ચોથો ચેક પોઈન્ટ ક્લિયર અને હવે ટાર્ગેટ ઉપર પહોંચ. પણ અહીંયા જે છે ખાલી એક જ ચેક પોઈન્ટ છે. કયો? મિરથાલ નામનું ગામ કે જે પૃથ્વી ઉપર આવેલું છે. હાલો, મિરથાલ આવી ગયું, હાલો હમણાં જે છે બાટલા ગામ આવશે ને આપણે બોમ્બ ફોડવાનું છે. ક્લિયર? પછી હું કહે છે, Kuki begins to time his target. Cookie જે છે તેમના લક્ષ્ય ઉપર સમયની ગણતરી કરે છે, ક્યારે બોમ્બ ફોડવો, કઈ રીતે ફોડવો, એ બધું જોવા માંડે છે. As they rise up 450 meters, કે જ્યારે તેઓ 450 મીટર ઊંચાઈ પર હોય છે, Tyagi's plane rocks violently. ત્યાગીનું વિમાન જે છે તોફાની પવનના કારણે ઝોલા ખાય છે, આમ ઉપર નીચે થાય છે. ડ્યુ ટુ એર બમ્પ્સ, હવાના રોદાના કારણે, હવાના કહેવાય છે કે હવાના જે વધઘટ થતા સ્પીડના કારણે જે છે એ ઝોલા ખાય છે. "A bit bumpy here," says Tyagi on radio. કે ત્યાગી બોલે છે કે it થોડું "a bit bumpy here", કે અહીંયા થોડાક ઉછાળા ખાવા પડે છે. તો કુકી સામે શું જવાબ આપે છે કે "Breakfast may come up before the bombs goes down." કે બોમ્બ નીચે જાય એ પહેલા નાસ્તો ઉપર આવી જશે. Kuki jokes. Cookie આવો જોક કરે છે. સર, આ સમજાણું નહીં કઈ, હું સમજાવું? ત્યાગી હું બોલ્યો? "અ બીટ બમ્પી here", એટલે કે થોડાક ઝોલા આવે છે અહીંયા, રોદા આવે છે અહીંયા એમ. તો કુકી શું કહે છે કે બોમ્બ નીચે જાય એની પહેલા નાસ્તો ઉપર આવી જશે. તો એ કઈ રીતે પોસિબલ? વિદ્યાર્થી મિત્રો, એ એવી રીતે પોસિબલ છે કે ભાઈ, રોદાના કારણે ઉલટી થઈ શકે, તો પેટમાં જે સવારનો નાસ્તો હોય ને એ ઉપર આવશે, એટલે કે બહાર આવી જશે. બોમ્બ નીચે જશે એની પહેલા નાસ્તો બહાર આવી આવશે. એવો એ જોક્સ કરે છે. પછી કહે છે, "Two Hunters appear far to the right as the enemy planes." કે જમણી બાજુ બે હન્ટર વિમાન દુશ્મનના વિમાન તરીકે આવે છે, દુશ્મનના વિમાન તરીકે આવે છે. They turn away and vanish. તેઓ જે છે દિશા બદલીને અદ્રશ્ય થઈ જાય છે. There are clouds all around. ચારે તરફ વાદળો હતા. And the earth has disappeared too. અને હવે પૃથ્વી પણ દેખાતી નથી.
The MiGs are fast approaching the target. જે MiG જે છે, MiG વિમાનો પોતાના લક્ષ્ય તરફ ઝડપથી પહોંચી રહ્યા હતા. Now both the planes dive below the clouds. બંને વિમાનો જે છે એ હવે વાદળની નીચે, એકદમ વાદળની નીચે જે છે જઈ રહ્યા છે. Their planes are flying lower. હવે તેમના વિમાન જે છે એ નીચે, એટલે કે પૃથ્વીની સપાટી ઉપર નજીક ઉડી રહ્યા છે. અને Cookie sees the target. કુકીને target દેખાય છે. An enemy tank, and he releases the bomb. તરત જ જે છે એને દુશ્મનની એક ટેન્ક દેખાય છે અને તે બોમ્બ છોડી દે છે. શું થાય છે? This is a perfect opportunity to rehearse attack procedures and bomb aiming. કે હુમલો કરવાની પદ્ધતિ અને બોમ્બ છોડવાની પદ્ધતિ, બોમ્બને જે નિશાના ઉપર લગાવવાની પદ્ધતિની તાલીમ લેવા માટે આ એક સારામાં સારો સમય છે. At the time of firing, firing કરતા સમયે, automatic camera captures the action. જે ઓટોમેટિક કેમેરો જે છે એ આખી આખી પ્રક્રિયા રેકોર્ડ કરી નાખે છે. The two planes circle. પછી બંને વિમાનો જે છે ગોળ ફરે છે અને ગોળ ફરીને then came to the another target. પછી બીજા ટાર્ગેટ ઉપર આવે છે. શું ટાર્ગેટ છે? અ બ્રિજ, એક પુલ, જે પુલ તોડવાનો છે. This is a strong wind, therefore they releases the bombs earlier. અને ખૂબ જ જોરથી પવન ફૂંકાતો હતો, એટલે તેઓએ જે છે થોડોક વહેલા બોમ્બ છોડી દીધા. બટ વિથ એક્યુરેટ કેલ્ક્યુલેશન, પણ પરફેક્ટ, ચોક્કસ ગણતરી સાથે છોડ્યા છે. "We have got it right," they said. તેઓ એક સાથે બોલ્યા કે આપણે બરોબર કામ કર્યું છે. "Visibility has become worse. Let's go home," says Cookie. કે હવે જે છે વિઝિબિલિટી, વિઝિબિલિટી એટલે શું થાય? કે દેખાતું હવે ઓછું થઈ ગયું છે. Let's go home, આવું કોણ બોલે છે? ચાલો ઘેરે જાય, કોણ બોલ્યું આવું? કુકી બોલે છે. બેક એટ the base, પાછા આવ્યા પછી, they report to the army man. તેઓ લશ્કરી અધિકારીને જે છે રિપોર્ટ કરે છે, એટલે કે ત્યાં એને અહેવાલ મોકલે છે. He admires them. એ જે અધિકારી છે એમના વખાણ કરે છે. "Commanders, your planes were in the right place at the right time." કે કમાન્ડર્સ, તમારા વિમાનો જે છે યોગ્ય સમયે યોગ્ય જગ્યા ઉપર હતા. You have given effective support to the army. તમે જે છે લશ્કરને એક અસરકારક સહાય, એક અસરકારક ટેકો આપ્યો છે. Like every Indian fighter pilot, દરેક ભારતીય લડાકુ પાયલટની જેમ, Cookie Suresh does several hundred hours of flying in a year. કે કુકી સુરેશ જે છે એ વર્ષમાં કેટલાય સેંકડો કલાક જે છે ઉડ્ડયન કરે છે, નકરા ઉડ્યા કરે છે. જનરલી એટલે થાય સામાન્ય રીતે, ટુ ડે ટાઈમ ફ્લાઇટ્સ, સામાન્ય રીતે 2 દિવસની ફ્લાઇટ, એન્ડ વન નાઇટ સોર્ટી, અને એક રાત, એક નાની એવી રાતની ફ્લાઇટ. This means, એનો મતલબ, that more than half of his working hours, એનો મતલબ એમ થાય છે કે એના કામના કલાકના વધારે પડતા સમય, કામના કલાકોમાંથી એના અડધા કરતા પણ વધારે સમય, are devoted to the flying, તે ઉડ્ડયનમાં એટલે કે ઉડવામાં વિતાવે છે. ઉડવામાં, મિશન પ્લાનિંગમાં અને રિપોર્ટિંગમાં. ઉડવામાં, મિશનનું આયોજન કરવામાં અને અહેવાલ આપવામાં જે છે એ વિતાવે. પછી કહે છે, for the rest of the time, બાકીના સમયમાં શું કરે છે? તો બાકીના સમયમાં 41 year old Kuki, બાકીના સમયમાં 41 વર્ષના Kuki, is an attack instructor, કે અટેક ઇન્સ્ટ્રક્ટર એટલે થાય હુમલો કઈ રીતે કરવો તેના સૂચક, એન એર કોમ્બેટ લીડર એટલે કે યુદ્ધના વડા, હવાઈ યુદ્ધ કઈ રીતે કરવું તેના main head, and a teacher of accurate weapon technique, weapon delivery technique, અને ક્યારે વેપન મૂકવું, ક્યારે શસ્ત્ર મૂકવું, ક્યારે શસ્ત્રને છોડવું તે ટેકનિકના એ શિક્ષક છે. પછી કહે છે, he also sees that all the pilots in his squadron maintain his proficiency, કે તેમની સ્ક્વાડ્રનના, તેમની ટીમના બધા જ પાયલટ આ નિપુણતા, આ પ્રોફિશિયન્સી જાળવી રાખે તેનું પણ ધ્યાન રાખે છે. એવરી ફ્યુ યર્સ, એટલે કે દરેક થોડા વર્ષોમાં, અ પાયલટ is rested, એક પાયલટને આરામ આપવામાં આવે છે. રેસ્ટેડ એટલે કે એને આરામ આપવામાં આવે છે, for a year or two at the desk job, એક વર્ષથી 2 વર્ષ માટે ઓફિસનું કામ કરવા માટે એને શું આપવામાં આવે છે? આરામ આપવામાં. The wing commander of 321 Squadron, K.S. Suresh, is proud of IAF, so is IAF. IAF એટલે શું થાય? Indian Air Force. કે 321 સ્ક્વોડ્રનના વિંગ કમાન્ડર કે.એસ. સુરેશને IAF નું ગૌરવ છે, તો અને IAF ને પણ તેમનું ગૌરવ છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા dhoran 9નો યુનિટ નંબર 8. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટના ક્વેશ્ચન આન્સર એટલે કે ફકરાવાળા સવાલ જવાબ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.